મારું નામ બરડા અરવિંદભાઈ વાલજીભાઈ, ગામ સિલાદરી, તાલુકો ભિલોડા. અહીંયા એ માતૃછાયા ઇન્સ્ટિટ્યૂટ ભિલોડા ચાલે છે. ત્યાં આગળ મારે છોકરો અહીંયા મૂકેલો નર્સિંગની અંદર. તો અહીંયા આવા આવા કેટલા પ્રશ્નો ઊભા થયેલા, એમાં જ્યાં ભિલોડા જે પ્રિન્સિપાલ છે તેમને ડોક્યુમેન્ટ જમા કરીને પરીક્ષા અપાઈ નથી. 2019થી જે 5 વર્ષ સુધી પરીક્ષા લીધી નહીં લીધી અને એ બાળકોને, પૂરા બાળકોને સર્ટિફિકેટ જમા કરેલે છે એ આપતા નથી. અગર તો કોઈનો જવાબ આપતા નથી. તમારાથી જે થાય તે કરી લો એવું કીધેલ છે. એટલે અમને સાચો ન્યાય મળે એ માટે અમે વાલીઓ તરફથી હું એમનો સહમત ઊભો છું.
આજે માતૃછાયા નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટમાં અભ્યાસ કરતા સ્ટુડન્ટોના પ્રશ્નોને લઈ ભિલોડા પોલીસ સબ ઇન્સ્પેક્ટર સાહેબની મુલાકાતે આવેલા, એમને જાણ કરવા માટે આવેલા. છેલ્લા 2019થી એ લોકોએ એડમિશન લીધેલા છે. એમના એક્ઝામનું કંઈ ઠેકાણું નથી. લગભગ એ ઇન્સ્ટિટ્યૂટ ખોટી રીતે ચાલે છે, ગેરકાયદેસર રીતે ચાલે છે એવું માલુમ પડેલ. એટલે અમે એક સામાજિક આગેવાન તરીકે, સામાજિક કાર્યકર તરીકે વિદ્યાર્થીઓના પડખે ઊભા રહેવા માટે આવ્યા છીએ. ત્યારે અમને જાણ્યું છે કે એમના તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ એ ઇન્સ્ટિટ્યૂટે પોતાના કબજે કરેલા છે અને વારંવાર એ વિદ્યાર્થીઓને માંગણી હોવા છતાં એમના ડોક્યુમેન્ટ આપવામાં આવેલ નથી. એમની પોચો બનાવેલી છે, લગભગ ખોટી રીતે પોચો બનાવેલી છે એવું માલુમ પડેલ છે. એમના પાસબુક છે એ બધા ઇન્સ્ટિટ્યૂટે પોતાના હવાલે કરેલ છે. એટલે એ જે મામલો છે એ ગંભીર જણાતા અમે વિદ્યાર્થીઓના પડખે ઊભા રહેલા છીએ. 33 જેટલા વિદ્યાર્થીઓ છે જે આજે અહીંયા હાજર છે. તદુપરાંત કેટલાય વિદ્યાર્થીઓ છે જે આજે આવી શક્યા નથી. એટલે અમે એટલી વિનંતી કરીએ છીએ કે આ જે પ્રશ્ન છે એનું જલ્દીથી જલ્દી નિરાકરણ આવે એવી અપેક્ષા લઈ પોલીસ સબ ઇન્સ્પેક્ટર સાહેબ પાસે આવેલો છીએ. ધન્યવાદ.